કડીના રાજપુર ગામે પદવીદાન સમારોહ યોજાયો હતો. ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. 287 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. વિદ્યાશાખાના 7 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યું છે. 27 વિદ્યાર્થીઓને રેન્ક સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાશાખાના 7 વિદ્યાર્થીઓને જેમાં ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યું છે, ત્યારે 27 વિદ્યાર્થીઓને રેન્ક સર્ટિફિકેટ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા છે. કડીના રાજપુર ગામે પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે.
ઇન્દ્રશીલ યુનિવર્સિટીનું ફંડામેન્ટલ છે life skill, life science university તરીકે ડેવલપ કરવાનો અને એટલા માટે લાઈફ સાયન્સ આધારિત તમામ અભ્યાસક્રમ અહીંયા ચલાવવામાં, જેવા કે BSc chemistry, BSc microbiology, BSc MSc microbiology, MSc zoology, MSc chemistry અને સાથે સાથે એની સપોર્ટિવમાં એન્જિનિયરિંગ ખાતે અમે computer science, IT, mechanical, chemical engineering તથા આ વર્ષથી અમે બીએસસી ફોરેન્સિક સાયન્સનો પ્રોગ્રામ પણ ચાલુ કરેલ છે. એ સાથે સાથે post graduate executive diploma program healthcare management as well as environment સાયન્સમાં ચલાવવામાં આવે, જેથી કરીને સમાજને અને સોસાયટીને એનો આપણે સાથે સાથે.